એકવાર એક પંડિતજી હતા. એ બહુ સરસ ભાવથી પૂજા કરે, પ્રેમથી ભોગ લગાવે અને ધ્યાન કરતા કરતા સૂઈ જતા અને છ ઘરે ભિક્ષા માંગીને જે મળે એ ભગવાનને ભોગ લગાવીને ખાતા. પણ એક દિવસ સપનામાં ભગવાને કહ્યું કે પંડિતજી, આ રોજ રોજ સુખા તું રોટલા મને ખવડાવે, મારું ગળું કેટલું કોમળ અને આવા રોટલા મારા ગળામાં વાગે છે. તું એમ કર, પેલો સામે હવેલી વાળો છે ને શેઠ, એના ઘરે જાજે અને એ તને ભિક્ષામાં માંગવા જે માખણ માંગી આવજે. એટલે મને માખણ કેટલું ભાવે તને ખબર ને, એટલે માખણ લઈ આવજે. પંડિતજી સવારે ઉઠ્યા, નિત્ય કર્મ કરી લીધો, ભગવાનની સેવા પૂજા થઈ અને પંડિતજીને થયું કે હવેલી વાસે મારે માખણ માંગવા જવું પડશે. એટલે પંડિતજી ગયા અને શેઠાણીને પાસે કહ્યું કે મારા ભગવાનને ભોગમાં થોડું માખણ આપો ને. એટલે લઈ આવ્યા. માખણ લાવીને ભગવાનને રોટલા ઉપર લગાવીને ભોગ લગાવ્યો અને ભગવાનને ભોગ લગાવ્યો એટલે કીધું, એટલે આપ્યું. પંડિતજીને થયું કે ચાલો ભગવાનનું સપનું પૂરું કર્યું મેં. અને જેવા જ પાછી નિત્ય કર્મ કરી ધ્યાન કરીને સૂઈ ગયા એટલે પાછા ભગવાન આવીને કહે છે કે પંડિતજી, આજે માખણ લાવ્યો, મને મિશ્રી વગર માખણ ક્યાં ભાવે છે, એટલે થોડું મિશ્રી બી હવેલીમાં જઈને માંગીને લાવજે. એટલે પંડિતજી પાછા ભગવાનના ધ્યાન કરી નિત્ય કર્મ કરી અને શેઠાણીની પાસે ગયા કે થોડું મિશ્રી માખણ બે આપજો. એટલે લાવ્યા, ભોગ લગાવી દીધો અને ભગવાનને બહુ ભાવ્યું, ખુશ થયા ભગવાન. અને જેવા પંડિતજી નિત્ય કર્મ કરીને સૂતા એટલે તરત ભગવાન સપનામાં આવીને કીધું કે તને ખબર છે માખણ ને મિશ્રી તો ભાવે જ છે, પણ થોડું ઘી એ માંગી આવજે ને તો મને ઓર મજા હશે. એટલે પંડિતજી સવારે ઉઠીને ભગવાનને કીધું, ભગવાન, આ રોજ રોજ તમે મિશ્રી ને માખણ કરો છો ને એ મને નથી જોઈતું હવે, અને જો તમે આવું મંગાવ્યા કરશો ને મારે તમારા માટે ત્યાં હવે ઘી લેવા જવું પડે. એવું કરે કે તમે અહીંયા ઉઠો અને એના હવેલીના ઘરમાં રહેવા જાઓ, હું રોજ રોજ તમારા હાટું નહીં માંગુ. એટલે ભગવાન એકદમ પ્રગટ થઈને કીધું કે પંડિતજી, તું રૂખી સુખી ખવડાવશે ને ચાલશે, મને માખણ વગર બી ચાલશે, મિશ્રી વગર બી ચાલશે, અને ઘી તો મારે બિલકુલ નહીં જોઈએ, પણ તું અહીંયાથી મને નહીં કાઢ, કારણ કે તું જેટલો મને પ્રેમથી ભોગ લગાવે છે ને એ શેઠ શેઠાણીમાં મારા પ્રત્યે પ્રેમ નથી, અને પ્રેમ વગરનો ભોગ લગાવે તો એ ભગવાન આરોગતા નથી. એટલે પ્રેમના કારણે શબરીબાએ બોરથી ભગવાનને રીઝાવી લીધા.
મીઠા.
તમે નથી જાણતા કેટલો પ્રેમ શબરીનો કે બોર બી ભગવાને ભોગ લગાવી દીધો, એ પ્રેમની નિશાની છે. સુદામાને તાંદુલ લઈ ગયા, ભગવાને મુઠ્ઠીભર તાંદુલથી કેટલો લોક આપી દીધા.
તો આપણે એ પ્રેમ જોઈએ, ભાવ કા ભૂખા. ખરેખર ભગવાન ભાવના ભૂખા છે અને ભાવથી ભગવાન રીઝી જાય છે. ભગવાનને રીઝાવવું એ જ આપણા જીવનમાં આપણે ભગવાનને રીઝવવાનો કેટલો અનેરો આનંદ અને સુખ ભક્તિનું મળે છે. પણ એ વિષય તમે સમજો, જાણો અને કરો તો જ આપણો ધર્મ ગ્રંથોના આધારે એ આનંદ આપણને પણ મળી શકે છે, જે શબરીબાઈને ભગવાનનો આનંદ મળ્યો હતો. કારણ કે આપણે બધા આ પ્રેમની પરાકાષ્ઠા આ લોકોની પાસેથી જ આપણને મળે છે. જેમ મકોડાનો પ્રેમ કેવો એક ડંખ મારે એ કપાઈ જાય પણ છોડે નહીં. આપણને ભગવાન સાથે મકોડા જેવો પ્રેમ હોવો જોઈએ. ભલે જે થાવું હોય, બુરાઈ કરવા વાળા સંસારમાં ઓછા નથી, બધા મળશે. તમારી નિંદા ચુગલી બધા કરશે, પીઠ પાછળ કર્યા જ કરે, પણ આપણે ભગવાનનો પ્રેમ મકોડા જેવો રાખવાનો, તો ભગવાન પરીક્ષા પણ લે તો આપણે પાસ થઈ જઈએ. કારણ